જ્યારે આ કથા દરમિયાન બીજું કંઈ નહીં તો પ્રભુ પર અતૂટ વિશ્વાસ જાગે કે મારા પ્રભુ મને તારશે, તો મૃત્યુનો ભય પણ નહીં લાગે. તો આ સંસારમાં, આ કઠોર સંસારમાં જીવવાનો પણ ભય નહીં લાગે. હું કઈ રીતે જીવન જીવીશ, કઈ રીતે પાર પડીશ, એ કોઈ પ્રશ્ન જ નહીં ઉઠે જ્યારે સહારો ભગવાનનો હશે. એટલે પરમાત્મા પર અતૂટ વિશ્વાસ આટલું તો જીવનમાં આવવું જ જોઈએ. એ જ ભક્તિની પરાકાષ્ઠા છે. બાકી તો તમે અલગ અલગ પ્રકારને અપનાવો, સમય અનુસાર, તમારી કેપેસિટી અનુસાર તમે જાપ કરો, તમારી કેપેસિટી અનુસાર તમે શ્રવણ કરો. સંસાર લઈને બેઠા છો તો સંસાર છોડીને ભક્તિ નથી થવાની. તમે એમ કહો કે દુનિયા છોડી દઈએ ને અમે ભજન કરવા બેસી જઈએ તો એ નથી થવાનું. ઘર છોડી દઈએ ને અમે ભક્તિ કરવા બેસી જઈએ તો એ પણ નથી થવાનું. સાથે સાથે કરવાની છે. અને સાથે સાથે જ્યારે ભજન કરવાનું હોય ત્યારે પરમાત્મા પર અતૂટ વિશ્વાસ. ઘણા નહીં માળા કરવા બેસે ને એટલે બધાની અલગ અલગ કરે. એક ગણપતિ દાદાની કરે, એક હનુમાનજીની કરે, એક રામ ભગવાનની કરે, એક કાનાની કરે, એક માતાજીની કરે. કોઈને ખોટું ના લાગી જાય એમ કરીને. ભાઈ, કોઈને ખોટું નથી લાગવાનું. પ્રભુ એક જ છે.